Amreli જીલ્લામાં બે દિવસના વિરામ બાદ ફરી એકવાર મેઘો મંડાયેલો છે. Amreli જીલ્લામાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદી માહોલ આવેલો છે. rajula પંથકમાં બે દિવસના વિરામ પછી વરસાદી માહોલ જામેલો છે. rajula ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટાઓ પડેલા હતા. ડુંગર, સાંજણાવાવ, દાતરડી, છતરડી, કડિયાળી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલો હતો. થોડા દિવસના વિરામ બાદ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ dhari ગીર પંથકમાં પણ વરસાદી ઝાપટા પડેલા છે, જેમાં જર, મોરજર, હુડલી, છતડિયા સહિતના ગામમાં વરસાદ પડેલો છે.